સુરતના અડાજણ વિસ્તારમાં આનંદ મહેલ રોડ ઉપર આવાસમાં ગંદકીથી લોકો ત્રસ્ત થયા છે. માનનીય કમિશનર સાહેબ શ્રી, અડાજણ આનંદ મહેલ રોડ ઉપર સુરત મહાનગરપાલિકાના ચોથા વર્ગના કર્મચારી માટે આવાસ બનાવેલા છે, જેમાં કર્મચારી તો રહેતા જ નથી, પરંતુ તપાસ કરાવો તો બધી જ મિલકતો ભાડે આપી દેવામાં આવી છે. તેને કારણે ગંદકીનો માહોલ, નીચે પેસેજમાં ગંદા પાણીની ગટરો વહે છે, ગંદુ પાણી ભરેલું રહે છે. આજુબાજુના સ્થાનિક રહેવાસીઓ હેરાન પરેશાન થઈ ગયા છે. વારંવાર જવાબદાર અધિકારીઓને ફરિયાદ કરી છે, તેમ છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. સ્વચ્છ સુરત, સ્વચ્છ ગુજરાત, સ્વચ્છ ભારતના લીરે લીરા ઉડી રહ્યા છે. ગંદુ ગોબદુ આવાસ તપાસ કરાવી યોગ્ય કાર્યવાહી કરાવવામાં આવે. સામાજિક કાર્યકર્તા મહેશ સી પટેલ. જુઓ રાજેશ મગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.
આપનું નામ?
મહેશ પટેલ, સામાજિક કાર્યકર્તા. ફરિયાદમાં એવું છે કે અહીંયા સુરત મહાનગરપાલિકાએ ચોથા વર્ગના કર્મચારી માટે એમના રહેવા માટેના આવાસો બનાવેલા છે. હવે એ આવાસની અંદર કોઈ મેન્ટેનન્સ થતું નથી. એના કારણે નીચે ગટરનું પાણી, ગટર ગંગા જેને કહીએ તે વહી રહી છે અને આજુબાજુના જે સ્થાનિક રહેવાસીઓ છે એ એનાથી ત્રાહી ત્રાહી પોકારી ગયા છે અને કોઈ ફરિયાદ સાંભળવાવાળું નથી. સ્થાનિક લોકોએ મને એવું કહ્યું કે એક વર્ષ દિવસે અમે ફરિયાદ કરીએ છીએ, અમને કોઈ સાંભળતું નથી. ના છૂટકે મારે કાલે માન્ય કમિશનરશ્રીને રજૂઆત કરવી પડી અને કમિશનરશ્રીને રજૂઆત કરવા છતાં સફાઈની કામગીરી થઈ, પણ જે ગંદકી છે તે દૂર કરવામાં આવી નથી, જે દૂર થવી જોઈએ.